બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન કેસમાં આજે ચુકાદો સામે આવવાનો છે. ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના કેસમાં આજે ચુકાદો થવા જઈ રહ્યો છે. માનવતા વિરુદ્ધના ગુનાઓમાં સામેના કેસમાં આજે ચુકાદો આપવાનો છે. આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ પોતાનો ચુકાદો આપશે. આ કેસ 2024ના સરકાર વિરોધી આંદોલન સાથે સંબંધિત છે. તો આજે માનવતા વિરુદ્ધ ગુનામાં આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ પોતાનો ચુકાદો આપશે. આ કેસ 2024ના સરકાર વિરોધી આંદોલન સાથે સંકળાયેલો છે. બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન કેસમાં આજે મોટો ચુકાદો થઈ શકે છે. શેખ હસીના કેસમાં આજે ચુકાદો થવા જઈ રહ્યો છે. માનવતા વિરુદ્ધના ગુનાઓમાં સામેના કેસમાં ચુકાદો થશે. આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ પોતાનો ચુકાદો આપશે. સરકાર વિરોધી આંદોલન સાથેનો ચુકાદો. તો ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીના કેસમાં આજે ચુકાદો થશે.